સેલવાસના અથાલ લેપોરેક્સ કંપનીની બિલ્ડિંગ ઉપરથી શ્રમિક જોડે શું બન્યું? દાદરાનગર હવેલી સેલવાસના અઠાલ ગામની એક કંપનીમાં કામ કરતા શ્રમિકનું ત્રીજા માળેથી પડી જતા મોત નીપજ્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર રાજપ્પન નાયર, ઉંમર વર્ષ પાંસઠ, રહેવાસી સેલવાસ, જેઓ અઠાલની લેપોરેક્સ ઇન્ડિયા લિમિટેડ કંપનીમાં ઘણા વર્ષોથી સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હતો, જે કંપનીમાં ત્રીજા માળે કેન્ટીનનું કામ ચાલી રહ્યું હતું, જેનું નિરીક્ષણ કરવા ગયો હતો, જે સમયે અચાનક પગ લપસી જતા નીચે પટકાયો હતો, જેને લઈ ગંભીર ઈજા થઈ હતી. આ ઘટનાની જાણ થતાં કંપની સંચાલકો દ્વારા તાત્કાલિક એમ્બ્યુલન્સમાં વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યો હતો. ઘટના અંગે ફરિયાદ નોંધી વધુ તપાસ નરોલી પોલીસ કરી રહી છે. સંઘ પ્રદેશમાં આવેલ કંપનીઓમાં સુરક્ષા સાધનો ન આપતા છાસવારે કામદારો મોતને ભેટે છે હોવાનું ચર્ચામાં આવ્યું છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.